જય માતાજી મિત્રો, તો અમારા નવા વ્લોગમાં સ્વાગત છે તમારું. આજે આવેલ છે પાટણ, તો આજે તમને પાટણ ત્રણ દરવાજા સધી માતાજીના દર્શન કરાવીશું, તો વિડીયોમાં તમે બના રહેજો.
તો આ છે ત્રણ દરવાજા પાટણ અને નીચે બિરાજમાન છે શ્રી સધી માતાજી. તો પહેલાં તો તમને શ્રી સધી માતાજીના દર્શન કરાવીશું. વિડીયોમાં તમે બન્યા રહેજો ને વિડીયોને લાઇક ના કરે તો લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો પહેલાં તો આપણે શ્રી સધી માતાજીના દર્શન કરીશું. ચાલો, ને થોડું ઇતિહાસ વિશે પણ આપણે જાણીશું. તો મિત્રો, આપણે થોડું ઇતિહાસ વિશે પણ જાણીશું કે શ્રી સધી માતાજી પાટણમાં ક્યારથી આવ્યા. તો પાટણના સિદ્ધરાજ શાસનકાળ વખતે સધી માતા સિદ્ધ પ્રદેશમાં સિકોતર માતાજી તરીકે પ્રસિદ્ધ હોય છે અને સિદ્ધ પ્રદેશના રાજા અને તેમની પત્ની કંકુ માતાજીને ખૂબ જ સેવા કરતા હોય છે. તેમની સાથે માતાજીનો સાથ સહકાર ખૂબ જ હોય છે. એટલું જ નહીં, રાજા નહીં અને પત્ની કંકુ સેવામાં તેમની ભેંસો પણ રખેવાળ કરતા હોય છે ને રાજા ઉપર માતાજીની ખૂબ જ દયા હોય છે. રાજા સધી માતાજીના ભુવા પણ હતા. તો એક દિવસ કંકુની ભેંસો ચોરાઈ ગઈ હોય છે ને કંકુની ભેંસો એક દિવસ પાટણના ચોર ચોરી લાવેલા હોય છે. એને માતા પાટણના સિદ્ધરાજ જયસિંહના મહેલમાં આવેલા હતા ને આ મહેલમાં બધા લોકોને હાહાકાર મચી ગયો હોય છે. પછી રાજા સિદ્ધરાજને માતાજી કહેવા લાગે છે કે હું કંકુની ભેંસો લેવા સિંધમાંથી આવીશું, પણ તમે ભેંસો લઈ જાઓ, પણ તમને પાટણમાં બેસાડવા માગું છું. ત્યાર પછી સધી માતાજી બોલવા લાગે છે કે હું ભેંસો કંકુને આપીને પાછી પાટણમાં આવું છું. માતાજી સિંધ ગયા પછી રાજા તમારું અને કંકુનું મેણું ખોટું લાગ્યું છે. પછી સધી માતાજી બોલવા લાગે છે કે આજથી હું સિંધ પ્રદેશ મૂકીને પાટણમાં જઈ રહી છું. પછી સિંધ પ્રદેશ મૂકીને પાટણમાં આવ્યા. તો મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. જય સધીમા.
એ સદનો શેડ રે માડી, એ વગાડ, એ સતી સતી સતી, એ સદનો ખેડ રે માડી પાટણ આયો, સદનો ખેડ રે માડી પાટણ આયો, પાટણ પીરો નો વાહો.